ચકલી સર્કલ નજીક આવેલ કોમ્પ્લેક્સની 4 દુકાનોમાં ચોરીનો બનાવ બન્યો હતો. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. VADODARA શહેરના ચકલી સર્કલ નજીક આવેલી ધ એમરલ્ડ બિલ્ડિંગમાં આવેલી બે રેસ્ટોરન્ટ, બેંક સહિત 4 સ્તરના તાળા તોડી તસ્કર કુલ 1.22 લાખની ચોરી કરી ફરાર થયા હતા. હરણી સુરમ્ય સફાયર ખાતે રહેતા ભાવિક કીર્તિભાઈ ઠક્કર ચકલી સર્કલ પાસે the emerald બિલ્ડિંગમાં the secret kitchen નામની રેસ્ટોરન્ટ ધરાવે છે. ગત તારીખ 29 મેએ રેસ્ટોરન્ટના કેશિયર હરેશ ખંતે રેસ્ટોરન્ટ બંધ કરી હતી. બીજા દિવસે રેસ્ટોરન્ટનો મેનેજર કમલ મહેરા રેસ્ટોરન્ટનું લોક ખોલી અંદર ગયો હતો, જ્યાં તેને કાઉન્ટરનો તમામ સામાન વેરવિખેર હાલતમાં પડેલો મળ્યો હતો, જેથી ભાવિક રેસ્ટોરન્ટ પર પહોંચ્યા હતા. તેમણે તપાસ કરતા રેસ્ટોરન્ટની પાછળનો લોખંડનો દરવાજો તૂટેલી હાલતમાં જણાયો હતો. કેશ કાઉન્ટરમાંથી રૂપિયા 64,000 રોકડાની ચોરી થઈ હતી. આ દરમિયાન બિલ્ડિંગના એસ્ટેટ મેનેજર રાકેશ વિશાલ ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમને કહ્યું હતું કે કોમ્પ્લેક્સમાં બીજી 3 જગ્યાએ ચોરી થઈ છે. કોમ્પ્લેક્સના પહેલા માળે હાઉસ ઓફ મખની રેસ્ટોરન્ટમાં પણ ચોરી થઈ હતી, જેથી તે રેસ્ટોરન્ટના મેનેજર ફૈઝલ ખાન અયુબ ખાન પઠાણને જઈને મળતા તેમણે કહ્યું હતું કે રેસ્ટોરન્ટના કેશ એકાઉન્ટમાંથી રૂપિયા 7,000 રોકડાની ચોરી થઈ છે. ત્યારબાદ ત્રીજા માળે એવી ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર નિલિપ્ત રજનીકાંત દેસાઈને મળતા તેમણે જણાવ્યું હતું કે અમારી ઓફિસમાં દિવાલમાં લગાવેલા સેફ ડ્રોવર કોઈ ચોરી ગયું છે. ઓફિસની પાછળની કાચની બારી ખુલ્લી હાલતમાં હતી, તે ડ્રોવરમાં મૂકેલા 32,000 રોકડા ચોરી થઈ છે. ઓફિસના એફઆરએફસી લોકરમાં મૂકેલા રોકડા રૂપિયા 19,000ની પણ ચોરી થઈ હતી. ત્યારે અકોટા પોલીસે આ સમગ્ર મામલે ચોરીનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. સ્થાનિક રેસ્ટોરન્ટ માલિક દ્વારા જણાવ્યું હતું કે એક તસ્કર ચોરી કરવા આવ્યો હોવાનું જણાય છે. પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે.